શિવ પુરાણ ભાગ 121. નંદીશ્વરે દ્વિજેશ્વરાવતારને પ્રસંગ ચલાવ્યો અને બોલ્યા, હે તાત, પહેલાં જે નૃપશ્રેષ્ઠ ભદ્રાયુનો પરિચય અપાયો હતો અને જેના પર ભગવાન શિવે ઋષભરૂપે અનુગ્રહ કર્યો હતો, એ જ નરેશના ધર્મની પરીક્ષા લેવાને માટે ભગવાન પુનઃ દ્વિજેશ્વર રૂપે પ્રગટ થયા. ઋષભના પ્રભાવથી રણભૂમિમાં શત્રુઓ ઉપર વિજય મેળવીને શક્તિશાળી રાજકુમાર ભદ્રાયુ જ્યારે રાજ્ય સિંહાસન પર આરૂઢ થયા ત્યારે રાજા ચંદ્રાંગ તથા રાણી સીમંતીની પુત્રી સતી સાધ્વી કીર્તિમાલિનીની સાથે એમનો વિવાહ થયો. કોઈક સમયે રાજા ભદ્રાયુએ પોતાની ધર્મપત્ની સાથે વસંત ઋતુમાં વનવિહાર કરવા માટે એક ગહન વનમાં પ્રવેશ કર્યો. એમની પત્ની શરણાગત જનોનું પાલન કરનારી હતી. રાજાનો પણ એવો જ નિયમ હતો. એ રાજ દંપતીની ધર્મમાં કેટલી દ્રઢતા છે એની પરીક્ષા માટે પાર્વતી સહિત શિવે એક લીલા રચી. શિવા અને શિવ એક વનમાં બ્રાહ્મણ અને બ્રાહ્મણી રૂપે પ્રગટ થયા. એ બંને લીલાપૂર્વક એક માયામય વાઘનું નિર્માણ કર્યું. એ બંને ભયથી વિહ્વળ થઈ વાઘથી થોડે દૂર આગળ રડતા બૂમ પાડતા ભાગવા માંડ્યા અને વાઘ એમનો પીછો કરવા લાગ્યો. રાજાએ એમને આ અવસ્થામાં દીઠા. તે બ્રાહ્મણ દંપતી પણ ભયથી વિહ્વળ થઈને મહારાજાને શરણે ગયા અને આ પ્રકારે બોલવા લાગ્યા. બ્રાહ્મણ દંપતી કહ્યું, હે મહારાજ, અમારી રક્ષા કરો. આ વાઘ અમને બંનેને ખાઈ જવા આવી રહ્યો છે. સમસ્ત પ્રાણીઓના કાળ સમાન ભય દેનાર આ હિંસક પ્રાણી અમને એનો આહાર બનાવે એ પૂર્વે તમે જ અમને બંનેને બચાવી લો. એ બંનેનું આ કરુણ આક્રંદન સાંભળીને મહાવીર રાજાએ જેવું ધનુષ ઉઠાવ્યું ત્યાં વાઘ એમની નિકટમાં આવીને ઊભો. એણે બ્રાહ્મણીને પકડી લીધી. તે બિચારી હા નાથ, હા પ્રાણવલ્લભ, હા શંભુ, હા જગતગુરુ વગેરે કહીને રડવા લાગી, વિલાપ કરવા લાગી. વાઘ બહુ ભયાનક હતો. એણે જેવી બ્રાહ્મણીને પોતાનો કોળિયો બનાવવાની ચેષ્ટા કરી ત્યાં જ ભદ્રાયુને તીક્ષ્ણ બાણોથી એના મર્મમાં આઘાત કર્યો, પરંતુ એ બાણોથી એ મહાબલી વાઘને લગીરે પણ વ્યથા ન થઈ. એ બ્રાહ્મણીને બલપૂર્વક ઢસડતો રહ્યો, તત્કાલ દૂર નીકળી ગયો. પોતાની પત્નીને વાઘના પંજામાં પડેલી જોઈને બ્રાહ્મણને બહુ દુઃખ થયું અને તે વારંવાર રડવા લાગ્યો. ઘણીવાર સુધી રડીને એણે રાજા ભદ્રાયુને કહ્યું, હે રાજન, તમારા પેલા મોટા મોટા અસ્ત્રો ક્યાં છે? દુઃખીઓની રક્ષા કરનારું તમારું વિશાળ ધનુષ ક્યાં છે? સાંભળ્યું હતું કે તમારામાં તો 12-12 હજાર મોટા હાથીઓનું બળ છે, તેનું શું થયું? તમારા શંખ, ખડગ અને મંત્રાસ્ત્ર વિદ્યાથી શું લાભ થયો? બીજાઓને ક્ષીણ થતાં બચાવી લેવાનો ક્ષત્રિયનો પરમ ધર્મ છે. ધર્મજ્ઞ રાજા પોતાનું ધન અને પ્રાણ આપીને પણ શરણમાં આવેલા દુઃખીઓની રક્ષા કરે છે. જે પીડિતોની પ્રાણ રક્ષા નથી કરતા એવા લોકોએ તો જીવવાને બદલે મરી જવું જ બહેતર છે. આ પ્રકારે બ્રાહ્મણનો વિલાપ અને એના મુખથી પોતાના પરાક્રમની નિંદા સાંભળીને રાજાએ શોકથી મનમાં ને મનમાં આ રીતે વિચાર કર્યો, ઓહો, આજે ભાગ્યના પલટફેરથી મારું પરાક્રમ નષ્ટ થઈ ગયું, મારા ધર્મનો નાશ થઈ ગયો. તેથી હવે મારી સંપદા, રાજ્ય અને આયુધો પણ નિશ્ચય જ નાશ થઈ જશે.
આવું વિચારીને રાજા ભદ્રાયુ બ્રાહ્મણના ચરણોમાં પડી ગયો અને એને ધીરજ આપતા બોલ્યો, હે બ્રાહ્મણ, મારું પરાક્રમ નષ્ટ થઈ ગયું. હે મહામતી, મુજ ક્ષત્રિય અધમ પર કૃપા કરીને શોક છોડી દો. હું આપને મનોવાંછિત પદાર્થ આપીશ. આ રાજ્ય, આ રાણી અને મારું આ શરીર બધું જ આપને આધીન છે. બોલો, આપ શું ચાહો છો? બ્રાહ્મણ બોલ્યા, હે રાજન, આંધળાને દર્પણ શા કામનું? જે ભિક્ષા માગીને જીવન નિર્વાહ કરતો હોય એ ઘણા બધા ઘર લઈને કરે પણ શું? જે મૂર્ખ છે એને પુસ્તક સાથે શી લેવા દેવા, અને જેની પાસે સ્ત્રી નથી એ ધનને લઈને કરશે પણ શું? મારી પત્ની જતી રહી, મેં ક્યારેય કામ ભોગનો ઉપયોગ કર્યો નથી. એટલા કામ ભોગને માટે તમે તમારી આ મોટી રાણી મને આપી દો. રાજાએ કહ્યું, હે બ્રાહ્મણ, શું આ જ તમારો ધર્મ છે? શું ગુરુએ તમને આ જ ઉપદેશ આપ્યો છે? શું તમે નથી જાણતા કે પારકીનો સ્પર્શ સ્વર્ગ અને સુયશને હાનિ કરનારો છે? પરસ્ત્રીના ઉપભોગથી જે આપ કમાશો એને સેંકડો પ્રાયશ્ચિતો દ્વારા પણ ધોઈ શકાતું નથી. બ્રાહ્મણ બોલ્યા, હે રાજન, હું મારી તપસ્યાથી ભયંકર બ્રહ્મહત્યા અને મદિરાપાન જેવા પાપનો પણ નાશ કરી નાખીશ. પછી પરસ્ત્રી સંગમની તો ગણતરી જ છે. એટલે આપ તમારી આ ભાર્યાને મને અવશ્ય આપી દો, અન્યથા તમે નિશ્ચય જ નરકમાં પડશો. બ્રાહ્મણની આ વાત પર રાજાએ મનમાં ને મનમાં વિચાર કર્યો, બ્રાહ્મણના પ્રાણોની રક્ષા ન કરવાથી પાપ થશે, તેથી કરીને એનાથી બચવા માટે પત્નીને આપી દેવો એ જ શ્રેષ્ઠ છે. આ શ્રેષ્ઠ બ્રાહ્મણને મારી પત્ની આપીને હું પાપથી મુક્ત થઈને શીઘ્ર જ અગ્નિ પ્રવેશ કરીશ. મનમાં ને મનમાં આવો નિશ્ચય કરીને રાજાએ આગ સળગાવી અને બ્રાહ્મણને બોલાવીને એને પોતાની પત્ની આપી દીધી. તત્પશ્ચાત સ્નાન કરીને પવિત્ર થઈને દેવતાઓને પ્રણામ કરીને એણે અગ્નિની બે વાર પરિક્રમા કરી અને એકાગ્રચિત થઈને ભગવાન શિવનું ધ્યાન કર્યું. આ રીતે રાજાને અગ્નિમાં પડવાને માટે તૈયાર થયેલો જોઈ જગતપતિ વિશ્વનાથ સહસા ત્યાં પ્રગટ થઈ ગયા. એમને પાંચમું કથા. બળદ પર બેઠેલા ભગવાન નીલકંઠને રાજાએ પોતાની સામે પ્રત્યક્ષ જોયા. એમના દર્શન જનિત આનંદથી યુક્ત થઈને રાજા ભદ્રાયુએ હાથ જોડીને સ્તવન કર્યું. રાજાની સ્તુતિ કરવાથી તે સાંભળીને પાર્વતી સાથે પ્રસન્ન થયેલા મહેશ્વરે કહ્યું, હે રાજન, તમે કોઈ અન્યનું ચિંતન ન કરીને જે સદા સર્વદા મારું પૂજન કર્યું છે. તમારી આ ભક્તિને કારણે અને તમારા દ્વારા પવિત્ર સ્તુતિને સાંભળીને હું બહુ જ પ્રસન્ન થયો છું. તમારા ભક્તિભાવની પરીક્ષા લેવા માટે જ હું સ્વયં બ્રાહ્મણ બનીને આવ્યો છું. જેને વાઘે ગ્રસી લીધું તે બ્રાહ્મણ બીજો કોઈ નહીં, એ તો ગિરિરાજ નંદિની ઉમાદેવી જ હતા. તમારા બાણ મારવાથી પણ જેના શરીરને ઘા પડ્યો નથી અને વાઘ પણ માયા નિર્મિત હતો. તમારા ધૈર્યને જોવા માટે જ મેં તમારી પત્નીને માગી હતી. એ કીર્તિમાલિનીને તમારી ભક્તિથી હું સંતુષ્ટ છું. તમે કોઈ દુર્લભ વરદાન માગો, હું એ આપીશ.
રાજા બોલ્યા, હે દેવ, તમે સાક્ષાત પરમેશ્વર છો. આપે સાંસારિક તપથી ઘેરાયેલા મને અધમને જે પ્રત્યક્ષ દર્શન થયા છે એ જ મારે માટે મહાન વરદાન છે. હે દેવ, આપ તો વરદાન આપનારા શ્રેષ્ઠ છો. આપની પાસેથી હું બીજું કંઈ વરદાન નથી ચાહતો. મારી ઈચ્છા છે કે હું મારી રાણી, મારા માતા પિતા પદ્માકર વૈશ્ય અને એના પુત્ર સરસ એ સૌને આપ આપના પાર્શ્વપતિ અંતેવાસી સેવક બનાવી લો. તત્પશ્ચાત રાણી કીર્તિમાલીએ પ્રણામ કરીને પોતાની ભક્તિથી ભગવાન શંકરને પ્રસન્ન કર્યા અને આ ઉત્તમ વરદાન માગ્યું. હે મહાદેવ, મારા પિતા ચંદ્રાંગ અને માતા સીમંતિની એ બંનેને પણ આપની પાસે નિવાસ આપો. ભક્ત સજલ ભગવાન ગૌરીપતિએ પ્રસન્ન થઈને એવું મસ્તું કહ્યું અને એ બંને પતિ પત્નીને ઈચ્છાનુસાર વરદાન આપીને તે ક્ષણભરમાં જ અંતર્ધ્યાન થઈ ગયા. આ બાજુ રાજાએ ભગવાન શંકરનો પ્રસાદ પ્રાપ્ત કરીને કીર્તિમાલીની સાથે પ્રિય ભોગોનો ઉપયોગ કર્યો અને 10,000 વર્ષ રાજ્ય કર્યા પછી પોતાના પુત્રોને રાજ્ય આપીને એમણે શિવજીના પરમપદને પ્રાપ્ત કર્યું. રાજા અને રાણી બંને જ ભક્તિપૂર્વક મહાદેવની પૂજા કરીને ભગવાન શિવના ધામની પ્રાપ્તિ કરી પરમપદ પામ્યા. આ પરમ પવિત્ર પાપનાશક અને અત્યંત ગોપનીય ભગવાન શિવના વિચિત્ર ગુણાનુવાદ જે વિદ્વાનોને સંભળાવે છે અથવા સ્વયં પણ શુદ્ધ ચિત્ત થઈને વાંચે છે, ભણે છે, એ આ લોકમાં ભોગ ઐશ્વર્યને પ્રાપ્ત કરીને અંતે ભગવાન શિવને પ્રાપ્ત થઈ જાય છે. ભાગ 121 પૂરો.